નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણે વાવવાનું આજે ઘાસ ઘાસ વાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો આવી રીતનું ચોપ્યું છે. અને આડું ચોપી એકી અને આવી રીતે ઊભા ભાંઠાઈ ચોપી હતી. જો આ કેનાલમાંથી અહીંયા લાઈન નાખી હતી, અહીંયા બખનાળે પાણી આવે છે, એટલે કીધું આટલો ખૂણો ચોપી દઈએ આપણે ઘાસનો. દસ દિવસમાં તો કમ્પ્લેટ પાંગરીને કમ્પ્લેટ થઈ જાય, બબે ફૂટ જેટલી હાઈટ. અમારે કેવલભાઈ ગયા હે ઘાસના કટકા લેવા, હજી દેખાતા નથી. મિત્રો, આટલું આટલું છેટું જ રાખવું પડે ને તો આનું થળિયું જાડું થઈ જાય ને તો પછી વચ્ચે થોડી એ જગ્યા રહેતી નથી, એટલે લીટામાં પાણી સારું હાલે અને પારા ઉપર થાય સારું. હવે અમારે કેવલભાઈ આજ આવી ગયા છે વાડીએ નાકા વારવા, ભણતા ભણતા આયા તા હાઈતમ કરવા, વરગાડી દીધા હાજ નાકા વારવા. જો પાવડો એના માપનો જ છે હો. છે ને, જો આ ઘાસ વાયું છે ને, તો ઘાસમાં જે કેનાલનું પાણી આવે છે ડાયરેક્ટ, એટલે અહીંયાથી કેવલભાઈ અમારે વળી ગયા આજે.